આજે તમને બતાવો, અમારા મયંકભાઈ અત્યારે હુતા છે. અમારા મયંકભાઈ છે. ગુડ મોર્નિંગ મયંકભાઈ.
Good morning.
ઉઠી જાઓ, હાલો, ઉઠી જાઓ, હાલો હાલો. ઉઠી જાઓ, હાલો. હવે હમણાં ઉઠીને રેડી થઈને તમને બતાવી અમે આજે શું કર્યું. આપણે મયંકભાઈ જાગી ગયા છે, હવે દૂધ લેવા જાય છે સામે દુકાને. જોઈએ આપણે, જોઈ જાઓ હરખું બે બાજુ. અહીંયા અત્યારે વાંદરા પણ આવી ગયા છે આપણે ઘર પાસે. એ જો જો, સવારમાં અમદાવાદમાં આવો વ્યૂ હોય છે કંઈક. આપણા મયંકભાઈ લાવે દૂધ લઈને. હું લઈ આવ્યો?
આપણે દૂધ લઈને આવી ગયા છીએ. હવે આપણે ચા બનાવવાની છે.
ચા પીવી છે?
હા.
સારું, હાલો હાલો, હવે ચા બનાવી નાખવી. નાસ્તો બાસ્તો કરીને પછી આપણે પાછા મળીએ. અહીંયા અમારું શિરામણ થઈ ગયું છે. આ મયંકભાઈ હવે અમારે શિરાવા બેસી ગયા છે. કેમ બની છે મયંક ચા?
એકદમ મસ્ત બની છે.
હે.
શીરાવા હાલો.
હાલો, તે હવે શિરાઈ લ્યો. હાલો, પાછા અમે મળીએ હવે શિરાવી.
હેલો.
મયંકભાઈ ઉપર ચડી રહ્યા છે અત્યારે. બોલો, બતાવું તમને કે અમદાવાદી કાઠિયાવાડી જ્યારે અમદાવાદમાં હોય ત્યારે શું કરે. સેડાય મજા આવી?
હમ.
આજ રજા છે તારે?
હા.
કેટલા દિન?
એક દી હોય.
છે શું છે આજ રવિવાર એટલે?
હા.
છે મૂકી દે હાથ. કેમ થયું? હા, અમાર મયંકભાઈ હિસકે છે, જોવો તમે. કાઠિયાવાડી હો પ્યોર. હાલ હાલ હિસકો એક. બસ લે હવે ઠેઠ પગી જાય ને સામે. હાલ તો હાલ હાલ.
પાછો વી આવ્યો.
હા, અમારા ભાઈ લટકી રહ્યા છે અત્યારે. પાછું હોત આવું. હા, જોઈ જાઓ, પડતો નહીં. પગી જાય. વાહ મયંક વાહ. હવે કેમ સડું? આમાં સડું?
હેલો.
હાલ આમ આમ આમાં સેટ તો
ચલો.
ત્યાં ધુપકો મારી દો.
હવે લહર પટ્ટીમાં જવું જોઈએ છે. આ ગમે ત્યાં મોજ કરી લે. ત્યાંથી તાર ઊંધું ચડવું છે. બાકી વસૂલ કરી લે હો ગામડા વાળા ગમે ત્યાં. મયંક ભાઈ સંપલા પડ્યા રહ્યા છે, પહેરવા ગયા છે. હજી એક વાર પાછા ભાઈ મન થયું છે અત્યારે ત્યાંથી ચડવું છે. હાલ આ ઊંધા હોત ચડે ગામડાના હોય ને કાઠિયાવાડીઓ, બાકી ગમે ત્યાં મોજ કરી લે.
વીડિયો ઉતારે ને.
હા, ત્યાંથી પાછું નીકળવું લટકે હો. બાકી મુઠ્ઠી એક હાટકા છે ને તોય લટકે છે બધી. ત્યાં તુપકો મારતો કે બીક લાગે? મજા આવી તને? હે, મજા આવે?
હા, હવે હાલો આપણે આમાં કરીએ. હાલો.
કેમાં હાલ જા, પગ રાખીને કરવા કસરત. પડતો ને હો, ત્યાં ઠેઠ ચડી ગયો. હેઠો ઉતરાય, લો હેઠો ઉતરાય ભાઈ. હવે હેઠો ઉતરે છે અમારે. ત્યાં વચ્ચે હલવાઈ જતો નહીં.
અંદર જવું છે? હા, અમારે મયંકભાઈ અત્યારે કે મારે ઘડીક દોડવું છે. અત્યારે એ હવે ચક્કર મારે છે બગીચામાં. એમાં હું અહીંયા સિટીમાં બહુ હોય નહીં, ગામડું હોય ને તો વાડીએ જઈને આવે ને ત્યાં થાકી જાય. હા, હું આવું દોડવું પડે એને. આને વાડીએ બે દી લઈ ગયા હોય ને, ઢેફામાં ધોડાયો હોય ને તો નામ ન લે ત્રીજે દી. એ કે છે હજી એક રાઉન્ડ મારે મારવો છે. ભાઈ પાછો રાઉન્ડ મારે છે અત્યારે એક. આમાં હું આજ રજા છે ને એટલે ભાઈને મજા આવે. થાકી ગયો હે? સારું હાલો. મયંકભાઈ અમારે દોડીને આવે છે અત્યારે.
જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો તમે કોમેન્ટમાં અમને કહેજો ને અમે દરરોજ આવા વીડિયો મોકલશું. ને તમને ગમે ને તો લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો.
તો ફ્રેન્ડ્સ, તો આજના વીડિયો માટે તમારી માટે આટલું જ હતું. કાલે મળીએ નવા વિડીયોની સાથે. Bye bye.